મારું નામ રૂપાલી છે અને મારી ઉંમર છવ્વીસ વર્ષની છે. મારા લગ્નને પાંચ વર્ષ થઈ ગયા હતા અને મારી બે વર્ષની દીકરી હતી. અમે મુંબઈ શહેરમાં રહેતા હતા અને અમારું નાનકડું પોતાનું ઘર હતું. મારા સાસુ સસરા ગામમાં રહેતા અને અમે પતિ પત્ની શહેરમાં રહેતા હતા. મારા પતિનું નામ સુરેશ હતું અને મારા પતિની પઢાઈ પૂરી થઈ ચૂકી હતી. આથી મારા પતિ નોકરીની શોધમાં હતા, પરંતુ મારા પતિને ક્યાંય નોકરી મળતી નહોતી. એક દિવસ મારા પતિએ પોતાના મિત્રને ફોન કર્યો. તે પણ મુંબઈમાં રહેતો હતો. તેને પોતાનું ઘર હતું અને તે ખૂબ અમીર હતો. તેનું ખૂબ મોટું મેડિકલ સ્ટોર હતું. મારા પતિએ તેને કહ્યું, દીપક, મને તારી ઓળખાણથી ક્યાંક નોકરી અપાવી દે. હું ઘણી જગ્યાએ ફરી વળ્યો છું, પરંતુ મને ક્યાંય નોકરી મળતી નથી. ત્યારે દીપકે કહ્યું, સુરેશ, તારે ક્યાં જવાની જરૂર નથી. તું કાલથી મારા મેડિકલ સ્ટોર પર કામ શરૂ કરી દે. કારણ કે મારા પતિનો અભ્યાસ ખૂબ જ સારો હતો. ત્યારે મારા પતિએ કહ્યું, આભાર દીપક, તે મને નોકરી આપી, અને ફોન મૂકી દીધો. દીપક અને તેની પત્ની એકલા રહેતા હતા, કારણ કે તેને કોઈ બાળક નહોતું. બીજા દિવસથી મારા પતિ મેડિકલ સ્ટોર પર કામ કરવા લાગ્યા અને હું પણ મારા માટે નોકરી શોધતી હતી. પરંતુ મારા પતિએ મને કહ્યું, રૂપાલી, તું નોકરી ન શોધ. જો તું નોકરી કરવા જઈશ તો આપણી દીકરીને કોણ સંભાળશે? રૂપાલી, તું ચિંતા ન કર, હવે મને નોકરી મળી ગઈ છે અને મારો મિત્ર મને સારો પગાર આપશે, એટલે તારે ક્યાંય કામ કરવાની જરૂર નથી. પરંતુ મને લાગતું હતું કે જો અમે બંને કામ કરીએ તો અમારી દીકરીના ભવિષ્ય માટે થોડા પૈસા બચી જશે. આથી હું નોકરીની શોધમાં હતી. એક દિવસ મને એક પાર્લરમાં નોકરી મળી ગઈ અને હું એ કામ માટે તૈયાર થઈ ગઈ, કારણ કે મારો પાર્લર કોચ ચાલી રહ્યો હતો. સાંજે જ્યારે પતિ ઘરે આવ્યા ત્યારે મેં તેમને કહ્યું, સાંભળો, મને એક પાર્લરમાં નોકરી મળી ગઈ છે અને મારે રોજ ત્રણ ચાર કલાક ત્યાં જવું પડશે. મારા પતિએ કહ્યું, અરે પણ આની શું જરૂર છે અને પગાર કેટલો છે? મેં કહ્યું, સાંભળો, પગારની વાત તો તેણે જણાવી જ નથી. ત્યારે મારા પતિએ કહ્યું, તારે આપણી દીકરીને છોડીને બહાર જવાની કોઈ જરૂર નથી. તને જે જોઈએ તે હું લાવીને આપીશ. તું ઘરે જ પાર્લર શરૂ કર. મેં કહ્યું, ઠીક છે. પછી બે ત્રણ દિવસ બાદ મેં ઘરે જ પાર્લર શરૂ કરી દીધું.
હવે મારા પતિને મદદ થવા લાગી. રોજ થોડા થોડા પૈસા આવવા લાગ્યા અને તેનાથી જ ઘર પણ ચાલવા લાગ્યું. હવે બધું ઠીક ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસ અચાનક મારા પતિના મિત્રને હૃદયનો હુમલો આવ્યો અને તેમાં જ તેનું મૃત્યુ થયું. આ પછી મેડિકલ સ્ટોરની બધી જવાબદારી મારા પતિ પર આવી ગઈ. આથી મારા પતિ હવે સવારે જલ્દી મેડિકલ સ્ટોર ખોલવા જતા હતા. બે મહિના વીતી ગયા અને હવે મેડિકલ સ્ટોરમાં રોજ માલકીન એટલે કે મારા પતિના મિત્રની પત્ની આવવા લાગી હતી. તે બસ આવીને બેસતી હતી. તેને કશું પણ ખબર નહોતી. મારા પતિ જ બધું સંભાળતા હતા અને રોજ સાંજે તેને પૈસા આપતા હતા. ધીરે ધીરે તેને મારા પતિ પર વિશ્વાસ થવા લાગ્યો. આથી તે ક્યારેક ક્યારેક ઘરે ઘરે જ રહેતી. મારા પતિ પૂરી ઈમાનદારીથી મેડિકલ સ્ટોર સંભાળતા હતા અને સાંજે બધા પૈસા તેને આપી દેતા. તો પણ તેણે મેડિકલ સ્ટોરમાં કેમેરા લગાડાવ્યો. ઘરે આવીને મારા પતિએ મને જણાવ્યું. મેં કહ્યું, સાંભળો, તેને તમારા પર વિશ્વાસ જ નથી, આથી તેણે કેમેરા લગાડાવ્યો છે. પરંતુ આપણને શું ફરક પડે છે? તમે તો ઈમાનદારીથી કામ કરી રહ્યા છો. આ પછી થોડા દિવસ એમ જ વીતી ગયા. એક દિવસ માલકીન મેડિકલ સ્ટોર પર આવી અને તેણે મારા પતિને બોલાવ્યા. તે બોલી, સુરેશ, તને અહીંયા કામ કરતા કરતા ઘણા દિવસો થઈ ગયા છે અને તું ખૂબ ઈમાનદારીથી કામ કરાશો. આથી હું આખું મેડિકલ સ્ટોર તારા હવાલે કરી દઉં છું અને તારો પગાર પણ વધારી દઉં છું. હવે મારા પતિનો પગાર પચીસ હજાર થઈ ગયો હતો. હવે તેણે બધી જવાબદારી મારા પતિ પર નાખી દીધી અને તે નિશ્ચિત થઈ ગઈ. મારા પતિએ કહ્યું, ભાભી, આપને મેડિકલ સ્ટોરની કોઈ જાણકારી નહોતી, આથી હું સંભાળી રહ્યો હતો. બધી જવાબદારી મારા પર ન નાખો, મારે ઘર માટે પણ સમય આપવો પડે છે. ત્યારે ભાભી બોલી, સુરેશ, એક કામ કર, તું તારી પત્નીને પણ અહીંયા કામ પર લઈ આવ. મારા પતિએ કહ્યું, ના. ત્યારે ભાભી બોલી, હું કાલે તમારા ઘરે તમારી પત્ની અને દીકરીને મળવા આવું છું. આ કહીને તે બીજે દિવસે મારા પતિ સાથે અમારા ઘરે આવી. તેણે અમારું ઘર જોયું અને મારી દીકરી અને મને મળી. તે ખૂબ અમીર હતી અને મારા કરતાં પણ વધારે સુંદર હતી. તેને જોતા જ કોઈ પણ પુરુષ તેના પ્રેમમાં પડી શકતો હતો. તે ખૂબ જ આકર્ષક હતી.
અને તે દિવસથી મારા સંસારની બરબાદી શરૂ થઈ ગઈ. એટલે કે માલકીન ધીરે ધીરે મારા પતિના પ્રેમમાં પડવા લાગી હતી. તેણે મારા પતિને ખૂબ વિશ્વાસમાં લીધો અને મેડિકલ સ્ટોર તેને સંભાળવા માટે આપી દીધું. તે જ્યારે મન કરતું મેડિકલ સ્ટોર પર આવવા લાગી. એક દિવસ બપોરના સમયે તે મેડિકલ સ્ટોર પર ગઈ. તે સમયે મારા પતિ ત્યાં બેઠા હતા. ઘણા સમય સુધી મેડિકલ સ્ટોરમાં કોઈ આવ્યું નહીં. ત્યારે તેના મનમાં શું ચાલી રહ્યું હતું તેનો મારા પતિને કોઈ અંદાજો નહોતો. તેનો પતિ તેને છોડીને ચાલ્યો ગયો હતો. ત્યારથી તેને જે સુખ જોઈતું હતું તે મળતું નહોતું. આથી તે મારા પતિ સાથે જ પોતાની ઈચ્છાઓ પૂરી કરવાનો પ્રયત્ન કરી રહી હતી. તેણે મારા પતિને કહ્યું, સુરેશ, ઘણો સમય થઈ ગયો, કોઈ આવ્યું નથી. થોડા સમય માટે મેડિકલ સ્ટોર બંધ કરી દે. મારા પતિએ કહ્યું, પરંતુ ભાભી આપ? ત્યારે તે બોલી, હું પણ અહીં જ છું. અમે બંને સાથે જમીશું. હું તારા માટે ખૂબ સરસ આલુના પરોઠા લાવીશું. આ કહીને તેણે મારા પતિને મેડિકલ સ્ટોર બંધ કરવાનું કહ્યું. મારા પતિએ અંદરથી મેડિકલ સ્ટોર બંધ કરી દીધું. પછી બંને અંદર જમવા લાગ્યા. જમવાના સમયે તે જાણી જોઈને મારા પતિને સ્પર્શ કરી રહી હતી અને આંખોથી જોઈ રહી હતી, પરંતુ મારા પતિનું ધ્યાન ન આપતા તે જમી રહ્યા હતા. જમ્યા પછી મારા પતિએ તેને કહ્યું, ભાભી, હવે તમે ઘરે જાઓ. ત્યારે તે બોલી, સુરેશ, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. મારા પતિએ કહ્યું, બોલો ને ભાભી, તમે શું કહેવું છે? ત્યારે તે બોલી, સુરેશ, મને પહેલી નજરે જ તારા પ્રેમમાં પડી ગઈ હતી અને તું મને ખૂબ ગમા છો. હું તારા વિના રહી શકતી નથી. આથી હું રોજ મેડિકલ સ્ટોર પર આવું છું અને આજે મારે તારી પાસેથી જે જોઈએ છે તે તારે આપવું પડશે. મારા પતિએ કહ્યું, એટલે શું કહેવા માંગો છો તમે? ત્યારે તે ઊભી થઈ અને તેણે મેડિકલ સ્ટોરનો કેમેરો બંધ કરી દીધો અને મારા પતિ પાસે જઈ તેને ગળે લગાવતા બોલી, સુરેશ, મારી ઘણી બધી ઈચ્છાઓ છે અને તેને તું જ પૂરી કરી શકા છો. આમ કહી તે મારા પતિને ધીરે ધીરે સ્પર્શ કરવા લાગી. તેના સ્પર્શથી મારા પતિ પૂરી રીતે ભટકી ગયા અને તેણે તેને ગળે લગાવી લીધી. ત્યારે તે બોલી, સુરેશ, મને ખબર હતી કે હું તને ખૂબ ગમું છું, પરંતુ તું કહેતા ડરતો હતો. ત્યારે મારા પતિ તેને બોલ્યા, ભાભી, દીપકના જવા પછીથી હું તમારા જ વિશે વિચારું છું અને તમને પ્રેમ કરું છું, પરંતુ જ્યારે મારી પત્ની અને દીકરીનો વિચાર આવે છે ત્યારે હું ચૂપ થઈ જાઉં છું. પરંતુ આજે હું તમારા વિના રહી શકતો નથી. આ કહીને મારા પતિ તેના પ્રેમની વર્ષા કરવા લાગ્યા. હવે સાંજના પાંચ વાગી ચૂક્યા હતા. પછી બંને ફ્રેશ થયા અને મેડિકલ સ્ટોર ખોલી દીધું. ધીરે ધીરે મેડિકલ સ્ટોરમાં લોકો આવવા લાગ્યા. તે દિવસથી બંને રોજ બપોરે સાથે જમવા લાગ્યા. હવે મારા પતિ રોજ રાતે થાકીને ઘરે આવતા હતા અને રાતનું ખાવાનું ખાઈને તરત સૂઈ જતા હતા. મારા પતિ મને સમય જ આપતા નહોતા, કારણ કે ઘણા દિવસ થઈ ગયા હતા. મારા પતિ મને તે સુખ પણ આપતા નહોતા જે મને જોઈતું હતું. આથી મને મારા પતિ પર શંકા થવા લાગી. પછી થોડા દિવસ એમ જ વીતી ગયા અને એક દિવસ મેં મેડિકલ સ્ટોર પર જવાનો નિર્ણય લીધો. બપોરે હું ઘરના કામથી મેડિકલ સ્ટોર પર ગઈ અને હંમેશાની જેમ મને મેડિકલ સ્ટોર બંધ મળ્યો, પરંતુ હું ત્યાં જ રોકાઈ. ત્યારે મને અંદરથી કંઈક અવાજ સંભળાયો. આથી હું ત્યાં જ બેસીને મેડિકલ સ્ટોર ખુલવાની રાહ જોવા લાગી. બે કલાક પછી મેડિકલ સ્ટોર ખુલ્યો અને મારા પતિએ મને સામે જોયું તો તે થોડા ગભરાઈ ગયા અને બોલ્યા, રૂપાલી, તું અહીંયા શું કરી રહી છે? ત્યારે હું અંદર ગઈ અને જોયું તો માલકીન ખુરશી પર બેઠી હતી અને મારા તરફ જોઈને બોલી, રૂપાલી, કોઈ કામ હતું શું? મેં કહ્યું, ના, બસ એમ જ આવી હતી. માલકીન બોલી, બેસ. મેં કહ્યું, મેડિકલ સ્ટોર બંધ કેમ કર્યું હતું? ત્યારે તે બોલી, અમારે જમવાનું હતું, આથી બધું બંધ કર્યું હતું. મને લાગ્યું તે મારાથી કંઈક છુપાવી રહી છે. હું કંઈ ન બોલી અને ઘરે ચાલી આવી. સાંજે પતિ ઘરે આવ્યા તો મેં તેમને કહ્યું, જમવાના સમયે મેડિકલ સ્ટોર બંધ કરવાની શું જરૂર છે અને તમે બંને અંદર? ત્યારે મારા પતિએ કહ્યું, અરે એવું કંઈ નથી, તને ગેરસમજ થઈ રહી છે. ભાભી ખૂબ સારા છે અને જો તને એવું લાગતું હોય તું તું કાલથી મારી સાથે મેડિકલ સ્ટોર ઉપર આવ. પછી હું બીજા દિવસથી હું તેની સાથે જવા લાગી. જ્યારથી હું મેડિકલ સ્ટોર પર જવા લાગી હતી ત્યારથી તે બંનેને સમય જ મળતો નહોતો.
આથી માલકીન મારા પર ગુસ્સેથી જોતી હતી, કારણ કે તે રોજ બપોરે મારા પતિ સાથે આનંદ લેવાની આદત થઈ ગઈ હતી અને મારા કારણે તે આનંદ લઈ શકતી નહોતી. એક દિવસ તેણે મને કહ્યું, રૂપાલી, તું રોજ કેમ આવા છો? તારું પાર્લર નથી ચાલતું? ત્યારે મને તેના મનની વાત સમજાઈ ગઈ. પછી મેં એક યોજના બનાવી અને બીજે દિવસે ફરી મેડિકલ સ્ટોર પર ગઈ. બપોરના સમયે મેં મારા પતિને કહ્યું, તમે જમી લ્યો, હું ઘરે જઈને થોડી વાર આપણી દીકરીને સુવડાવું છું. આમ કહી મેં મારો મોબાઈલ ચાલુ કરીને બધું દેખાય તે રીતે એક દવાના ડબ્બામાં મૂકી દીધો અને ઘરે ચાલી ગઈ. હું ઘરે આવીને બે ત્રણ કલાક પછી ફરી ગઈ અને છુપાઈને મારો મોબાઈલ કાઢ્યો અને જોયું. જે મારા મોબાઈલમાં જોયું તે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. જેવું મેં વિચાર્યું હતું તેવું જ થયું. હંમેશાની જેમ જમ્યા પછી માલકીન મારા પતિને સ્પર્શ કરવા લાગી. પછી મારા પતિ તેના સ્પર્શથી ભટકી ગયા અને તેને ગળે લગાવતા બોલ્યા, ભાભી, આજે તમે ખૂબ જ સુંદર લાગી રહ્યા છો. આ જોઈને મને મારા પતિ પર ખૂબ ગુસ્સો આવ્યો અને મેં તે વિડીયો ત્યાં જ મારા પતિને બતાવી દીધો. ત્યારે મારા પતિએ કહ્યું, રૂપાલી, આ બધું સાચું છે, પરંતુ આમાં મારી કોઈ ભૂલ નથી. હું તને ખૂબ પ્રેમ કરું છું, પરંતુ હું ભાભીની સુંદરતા જોઈને પાગલ થઈ ગયો હતો અને તેનો સ્પર્શ થતાં જ હું મારી જાતને ભૂલી જતો હતો. મેં મારા પતિને કહ્યું, મારે એક ક્ષણ પણ તમારી સાથે રહેવું નથી, મારે છૂટાછેડા જોઈએ. ત્યારે મારા પતિ મારી પાસે માફી માંગવા લાગ્યા અને બોલ્યા, રૂપાલી, પ્લીઝ આવું ન કર, હું તારા વિના રહી શકતો નથી. હું આજે જ આ નોકરી છોડી દઉં છું. ત્યારે માલકીન પણ મારી પાસે માફી માંગવા લાગી. તે બોલી, રૂપાલી, મને માફ કરી દે. મારા પતિના જવા પછી મને જે સુખ જોઈતું હતું તે મળતું નહોતું. આથી હું તારા પતિને આકર્ષિત કરી રહી હતી અને તેની સાથે આનંદ લઈ રહી હતી. રૂપાલી, પ્લીઝ મને માફ કર, તું જે કહીશ તે કરવા તૈયાર છું. પછી મેં એક સ્ત્રી હોવાના નાતે તેનું દુઃખ સમજ્યું અને તેને માફ કરી દીધી. હું મારા પતિને ઘરે ચાલી ગઈ. ત્યારે મારા પતિએ મને ગળે લગાવીને કહ્યું, રૂપાલી, મને માફ કરી દે, હું આજથી કોઈ અન્ય સ્ત્રી તરફ નહીં જોઉં. આ કહીને તે મારા પ્રેમની વર્ષા કરવા લાગ્યા. પછી મેં પણ તેને ગળે લગાવ્યા અને તેનો સાથ આપ્યો.
તે દિવસે અમે પતિ પત્નીએ એકબીજાની બાહોમાં ખોવાઈને અમારી બધી ઈચ્છાઓ પૂરી કરી. આ પછી થોડા દિવસો એમ જ વીતી ગયા અને મારા પતિ એક કંપનીમાં નોકરી કરવા લાગ્યા. તે દિવસથી અમે પતિ પત્ની તે માલકીનનું મોં પણ જોયું નહીં. અમે અમારી દીકરી સાથે ખૂબ ખુશ રહેવા લાગ્યા અને એકબીજાને ખૂબ પ્રેમ કરવા લાગ્યા. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ. ધન્યવાદ મિત્રો.